ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ જે પણ જનાદેશ અમને આપ્યો છે એનો અમે સહજતાથી સ્વીકાર કરીએ છીએ. અને ભરૂચ સંસદીય ક્ષેત્ર અમારા માટે નવું હતું, છતાંય આટલા મોટા વિસ્તારના તમામ સમુદાયના લોકોએ અમને જે સહકાર આપ્યો છે, અમને સ્વીકાર્યા નેતા તરીકે, એ બદલ સૌનો આભાર પણ માનીએ છીએ. સાથે સાથે અમે ચૂંટણી એવી સરસ રીતે લડ્યા છે ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથીઓ કે સામેની ભાજપની પાર્ટી અને એમના ઉમેદવાર 5 લાખની લીડની વાત કરતા હતા, આજે 1 લાખ પર લાવી દીધા છે. આ જ અમારી મોટી જીત છે. અને આવનાર દિવસોમાં પણ અમે ધારાસભ્ય છે, લોકોની વચ્ચે રહીશું, લોકોના જે પણ પ્રશ્નો છે એમને વાચા આપવાનું કામ કરીશું. અને આજે જે રિઝલ્ટ આવ્યું છે એ જનતાના આદેશને, જનાદેશને અમે સ્વીકાર કરીએ છીએ અને આનાથી પણ વિશેષ કરીને આવનાર ચૂંટણી લડીશું. આ ચૂંટણી કાં તો અમે જીતવા માટે લડ્યા હતા અને કાં તો અમે એનાથી શીખીશું. એટલે આમાંથી શીખીને એનું એનાલિસિસ કરીને આવનાર દિવસોમાં આનાથી પણ વધારે સારી તાકાતથી સારી ચૂંટણી આવનાર દિવસોમાં લડીશું.